5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પાદરા નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1માં તાજપુરા રોડ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાનની સાથે સાથે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આ દિવસના સોસાયટીના અને સોસાયટીની બહાર વિસ્તારના સાથે 500 છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ રામસિંહ રાઠવા તથા સ્વામિનારાયણ આટલાદરાના સંતો સહિત વડોદરા કલેક્ટર કચેરીમાંથી અધિકારીઓ અને નગરપાલિકાના પ્રમુખ પરેશ ગાંધી સહિત સદસ્યો અને પાદરા નગરની જનતાની હાજરીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસે સવારે 7થી 9 કલાકે ઘન કચરાનું વર્ગીકરણ, સૂકો કચરો અને ભીનો કચરો, એની સાથે સાથે એક પાદરામાં વોર્ડ નંબર 1ની અંદર એક સામટા 500 વૃક્ષનું આયોજન અને ત્રીજો ડિજિટલ લોકર સિસ્ટમ, એની સાથે સાથે મિની ફન સ્ટ્રીટનું આયોજન રાખવામાં આવ્યું હતું. અમારા આમંત્રણને માન આપી પાદરાની જનતાએ ખૂબ ખૂબ સાથ સહકાર આપ્યો છે, એ બદલ અમે ખૂબ ખૂબ આભારી છે. અને પાદરાની અંદર આ પહેલી વાર પ્રોગ્રામ થયો અને એક સામટા 500 વૃક્ષનું વૃક્ષ આજે રોપણ થયું છે.
તો આગળ બીજા વોર્ડની અંદર શું આવો કાર્યક્રમ કરવામાં આવશે?
જે પ્રમાણે આ પબ્લિકનો સાથ સહકાર મળ્યો છે, ટાઈમ પ્રમાણે બીજા વોર્ડોની અંદર પણ આવું વૃક્ષારોપણનું આયોજન અને પાદરાને હવે લીલોતરીનું આયોજન અમે બનાવીશું.
સ્વચ્છ અભિયાન અંતર્ગત ઘન કચરાના વર્ગીકરણ અંગેની પ્રતિજ્ઞા તથા વૃક્ષોના જતન માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે સૌ પ્રથમવાર મિની ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાધન ઝૂમી ઉઠ્યું હતું. આ પ્રસંગે પાલિકાના પ્રમુખ સહિત મહિલા સદસ્યો સહિતના યુવાનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. પાદરામાં સૌપ્રથમ 500 વૃક્ષોનું એક જ વિસ્તારમાં વાવેતર કરવામાં આવ્યું હતું. મિતેશ માલીનો રિપોર્ટ, પાદરા.